લોકસભાની ચૂંટણી પૂર્વે રાજકોટના કાલાવડ રોડ પર આવેલા BAPS સ્વામિનારાયણ મંદિરમાં ભાજપના ઉમેદવારો અને આગેવાનો દ્વારા સભાનું આયોજન કરવાના પ્રકરણમાં આચારસંહિતા ભંગની ફરિયાદના પ્રકરણમાં જિલ્લા ચૂંટણી તંત્રે પરિણામો આપ્યા બાદ હવે ભેરવાયું છે. જ્યારે મુખ્ય નિર્વાચન અધિકારીની કચેરી ઓફિસ ઓફ the સીઈઓના અધિક સચિવે જિલ્લા ચૂંટણી અધિકારીને પત્ર પાઠવીને રાજકોટ BAPS મંદિરના સત્સંગ હોલમાં ભાજપની બેઠક અંગે થયેલી ફરિયાદમાં કાર્યકર્તાઓની તાલીમ રાજકીય પ્રવૃત્તિ જણાતી હોય The Religious Institutions Prevention of Misuse Act ઓગણીસો અઠ્યાસીની કલમ અંતર્ગત યોગ્ય કાર્યવાહી કરીને કાર્યવાહીનો અહેવાલ મોકલી દેવા સૂચના આપતા રાજકીય વર્તુળોમાં હલચલ મચી જવા પામી છે. કોંગ્રેસ શહેર કોંગ્રેસ મહામંત્રી કૃષ્ણદત્ત રાવલ અને સંજય લાખાણી દ્વારા BAPS સ્વામિનારાયણ મંદિરના સત્સંગ હોલમાં ભાજપ દ્વારા કાર્યકરોની સભા યોજી આચારસંહિતા ભંગ કરાયાની ફરિયાદ કરવામાં આવી હતી. જેમાં કોંગ્રેસ મહામંત્રી કૃષ્ણદત્ત રાવલે જણાવ્યું કે સ્વામિનારાયણ મંદિર એક ધાર્મિક સંસ્થા છે. ચૂંટણી પંચની ગાઈડલાઇન્સ મુજબ કોઈપણ રાજકીય પાર્ટી આચારસંહિતા દરમિયાન કોઈ ધાર્મિક સ્થળ પર પ્રચાર ન કરી શકે, છતાં ભાજપના લોકસભા ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ મંદિરમાં ચાર હજાર લોકોની હાજરીમાં તે સમયે પ્રચાર કરી ચૂંટણી આચારસંહિતાના ઉલ્લંઘન કર્યું હતું. છતાં જિલ્લા કલેક્ટર તરફથી કોઈ કાર્યવાહી થઈ ન હતી, માટે અમે મુખ્ય ચૂંટણી અધિકારી સુધી અમારી રજૂઆત કરી હતી. જે બાદ હવે મુખ્ય ચૂંટણી અધિકારી તરફથી જિલ્લા કલેક્ટરને સૂચના મળી છે કે આચારસંહિતા ભંગને લઈને રાજકોટ જિલ્લા વહીવટીતંત્ર તરફથી કોઈ પ્રકારની કાર્યવાહી થઈ છે.
ફરિયાદ પણ દાખલ કરવાની શું છે આખો મામલો?
જી, ગઈ લોકસભાની ચૂંટણીમાં પરસોત્તમભાઈ રૂપાલા ભાજપની રાજકોટની સંસદીય ચૂંટણી લડતા હતા. પોતે એક કેબિનેટ મિનિસ્ટર રહી ચૂક્યા છે અને અઠ્યાવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ સ્વામિનારાયણ મંદિર, જે ધાર્મિક સંસ્થા છે, એમાં ચૂંટણી દરમિયાન જ એમણે પોતે બહુ મોટો એક કાર્યક્રમ યોજ્યો, એક સભા કરી, આશરે ચારક હજાર માણસોને ભેગા કરી અને ત્યાં કાર્યક્રમ કર્યો છે. એ આચારસંહિતા ચૂંટણીનો મોટું ઉલ્લંઘન થતું હતું. એ બાબતની કોંગ્રેસ પક્ષ તરફથી અમે લોકોએ લેખિતમાં ફરિયાદ કલેક્ટર શ્રી રાજકોટને આપી. એની સામે તપાસ થાય એ મુદ્દાઓ અમારા માન્ય રહ્યા, પરંતુ રાજકોટ કલેક્ટર શ્રી એ બાબતમાં કોઈ એક્શન લઈ શક્યા નહોતા અને એન can રીતે એના ડેપ્યુટી અધિકારી શ્રી પણ બચાવવાની કોશિશ કરતા હતા કે અમારી ફરિયાદમાં કાંઈ નથી અને બીજા બાના કાઢીને એનું મુદ્દો ટાળતા હતા. પરંતુ એ કેસમાં અમે ગુજરાત રાજ્ય મુખ્ય ચૂંટણી અધિકારી શ્રીને ફરિયાદ આપી, મેઇલ થ્રુ કરી, લેખિતમાં વાત કરી અને અમે દિલ્હીમાં મુખ્ય ચૂંટણી અધિકારી ભારત સરકારને વાત કરી, ફરિયાદ અમારી આપી, એના નિયમો બતાવ્યા કે સાહેબ, આપના જે આ નિયમો છે એના અંતર્ગત આ કાર્યવાહી કરવી અનિવાર્ય છે. આ આચારસંહિતામાં ફ્રી, ફેર અને લેન્સ તમે આ કહો છો ચૂંટણી થવી જોઈએ, થતી નથી, માટે આની પર એક્શન લેવા પડે.
એ સંદર્ભે છેલ્લે હમણાં ચૌદ છ બે હજાર ચોવીસના રોજ મુખ્ય ચૂંટણી અધિકારી ભારત સરકાર તરફથી આદેશ આવ્યો ગાંધીનગર ઉપર કે આ ફરિયાદ છે એ સાચી છે, ચૂંટણી આચારસંહિતાનો ઉલ્લંઘન થયો છે, માટે ભાજપના નેતાઓ પર અને સ્વામીના મંદિર ઉપર કાર્યવાહી કરવી પડે. અને એ કે ત્રણ ચાર સાતની કલમ મુજબ જો કાર્યવાહી થાય તો એ જે લોકો આમાં તોમતદાર તરીકે સાબિત થાય એ લોકોની પર ત્રણથી પાંચ વર્ષની સજાનો પ્રાવધાન છે અને આચારસંહિતા ઉલ્લંઘનમાં એ લોકોની પર ખૂબ મોટી કાર્યવાહી થઈ શકે એવું છે. પરંતુ કોઈ પણ કારણોસર ત્યારે પણ કલેક્ટર કાંઈ કામ નહોતા કરી શક્યા, આજે પણ એ લોકો પેન્ડિંગ હોય, ડિલે કરે છે. પણ અમે આ બાબતમાં બહુ સ્ટ્રિક્ટ રીતે કોંગ્રેસ પક્ષમાં મુદ્દો ઉઠાવીને બેઠી છે અને અમે આ બાબતમાં જો જરૂર પડશે તો અમે સુપ્રીમ કોર્ટ સુધી ને હાઈકોર્ટ સુધી પણ જવાના છીએ. અમલવારી તો કરવી ફરજિયાત છે આ બાબતમાં.